જે રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે જે ગઈકાલે જે 9:20 આ જ જગ્યા ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ચાર ચાર લોકોના અહીંયા મોત નીપજ્યા હતા. આ એ જ રોડ છે કે ગઈકાલે અહીંયા ચાર ચાર બોડીઓ અહીંયા રસ્તા ઉપર પડી હતી. અત્યારે આપણે લોકો સાથે વાતચીત કરી કે સિટી બસમાં બેસવું કેટલું યોગ્ય છે, તો હું મારા કેમેરામેનને કહીશ કે લોકો સાથે આપણે વાત કરીએ. આ એ જ જગ્યા છે કે ગઈકાલે 9:20 જે આજ રોડ ઉપરથી સિટી બસ અહીંથી પસાર થઈ રહી હતી અને આ જ રોડ ઉપર ચાર ચાર ડેડ બોડીઓ પડી હતી. ત્યારે આપણે લોકો સાથે વાતચીત કરીએ. આપણે ભાઈ સાથે, શું નામ આપનું?
શું હતું બોલો?
ગઈકાલે અહીંયા જે અકસ્માત સર્જાયો હતો, શું કહેશો?
અમે તો પછી પહોંચ્યા હતા, આવા ટાણે પહોંચ્યા હતા અમે.
શું કહેશો? આજે આપ બાઇક લઈને નીકળો છો, આપને એક ડર છે કે નહીં કે પાછળથી કાલ સવારે કોઈના ઘરના સંતાન હોય કે ગુમાવ્યા છે?
આજે સારા ડર છે, ડર તો રહે જ ને, ડર તો રહે જ ને ભાઈ.
આ સિટી બસમાં બેસવું કેટલું યોગ્ય છે?
બેસવામાં કંઈ પ્રોબ્લેમ નથી, પણ ડ્રાઈવર કેવા છે એના પર ડિપેન્ડ કરે છે.
આપણે બીજા ભાઈ સાથે વાત કરીએ. શું નામ આપનું?
સોલંકી રાહુલ.
આ એ જ રોડ છે, ગઈકાલે 9:20 આ જ રોડ ઉપર જે ચાર ચાર ડેડ બોડીઓ અહીંયા પડી હતી સિટી બસને લઈને, શું કહેશો?
બહુ જ દુઃખદ ઘટના બની છે કાલે, ગઈકાલે. એની માટે જ અમે આવેદન દેવા જાય છીએ કોંગ્રેસ તરફથી, પરિવાર તરફથી. અને સાંજે 7 વાગે અહીંયા કેન્ડલ માર્ચનો કાર્યક્રમ ગોઠવ્યો છે એની આત્માની શાંતિ માટે. ડ્રાઈવરની ભૂલના લીધે 4 માણસો આમાં મૃત્યુ પામ્યા છે, તો બહુ જ દુઃખદ ઘટના છે. સરકારને આમાં પગલાં લેવા જોઈએ અને સિટી બસ ઉપર જે રોક લગાતી હોય સ્પીડ લિમિટ માટે એ લગાવવી જોઈએ અને નિયમોનું પાલન કરવું જોઈએ, તો જ માણસો બચે. બાકી આવી રીતે તો ઘણા માણસોની જિંદગી તકલીફ પડી જાય છે.
એક સિટી બસે ચાર લોકોના ઘરમાં જે અંધારું કરી દીધું છે, શું કહેશો?
બહુ જ દુઃખદ ઘટના છે. જે એક પરિવારનું મેં સાંભળ્યું, એક પરિવારનો 25 વર્ષનો છોકરો, જેના માતા 6 વર્ષ પહેલાં ગુજરી ગયા અને ફાધર 1 મહિના પહેલાં ગુજર્યા છે. એની બેન ભાઈ બે જ હતા, એમાંથી ભાઈ જતો રહ્યો છે, અત્યારે બેન એકલી થઈ ગઈ છે. તો એના પરિવાર ઉપર બહુ આભ ફાટી ગયું છે. તો બધાને સલાહ છે કે એમને મદદ જે પણ થતી હોય કરીએ અને સરકારનું ધ્યાન દોરીએ આ બાબતમાં, એટલે તકલીફ ન પડે આગળ.
ઓકે, આપ જોઈ રહ્યા છો લોકોનું એવું કેવું છે કે બહુ દુઃખદ ઘટના છે. અત્યારે આપણે આ ભાઈ સાથે વાત કરીએ કે આ ભાઈ આ લાઈવ દ્રશ્યો જોયા હશે. શું નામ આપનું?
હરેશભાઈ.
કાલે આ જ જગ્યા ઉપર 9:20 એક અકસ્માત સર્જાયો હતો, આપણે તો લાઈવ દ્રશ્ય જોયા હશે, શું કહેશો?
એ બસવાળાનો જ વાંક હતો. એને બસને રોકી જ નહીં, એને એકદમ ફાસ્ટ ચલાવીને જવા જ દીધી, બરોબર છે, અને નિર્દોષ માણસોને કચડી નાખ્યા.
આજે આપ ઘરેથી નીકળતા હશો ત્યારે ઘરેથી આજે આપને એવું કીધું હશે કે આપ જરાક ધ્યાન રાખજો, આવો એક બનાવ બની ગયો છે, શું કહેશો?
એમ પણ કીધું છે ઘરે ધ્યાન રાખતા, અને તમારા માનવામાં નહીં આવે, હું અહીંયા દુકાને માંડ પહોંચ્યો છું, એટલી અંદરથી મને ડર ગરી ગયો છે. કારણ કે આ મેં જે વસ્તુ લાઈવ જોઈ છે ને, એ જેને લાઈવ જોઈ હોય ને એને જ ખ્યાલ આવે કે આ બનાવ કેવો હતો. એમ રૂવાડા ઊભા કરી દે એવો હતો. અને હું પોતે એટલો ડરી અને અહીંયા માંડ દુકાને આવ્યો છું.
આજે સાઈડ બંધ હોય છે, અમે ઘણું નિરીક્ષણ કર્યું કે અનેક લોકો સાઈડ બંધ હોવા છતાં પણ પાછળ જોઈ રહ્યા છે કે કોઈ ગાડી નથી આવતી સ્પીડમાં.
હા, એવું પણ બને છે, એવું પણ બને છે કે ભાઈ લાઈટ સાઈડ સિગ્નલ બંધ હોવા છતાંય પાછળથી બરાઈ ફાસ્ટ ગાડી હલાવીને નીકળી જવા માગે છે સિગ્નલ તોડીને.
આ શું કહેશો?
એટલે એવા માણસો અહીંયા ઘણાય મેં જોયા છે કે જે બિચારા બહુ જ ડરતા હોય અંદરથી.
આ સિટી બસમાં બેસવું યોગ્ય છે?
સિટી બસમાં બેસવું યોગ્ય છે, પણ સિટી બસના ડ્રાઈવરને બધાને ધ્યાન રાખવાનું છે. સિટી બસમાં બેઠા હોય તો નિર્દોષ છે, એને શું કામ છે?
આપ જોયું કે જે ભાઈએ જે લાઈવ દ્રશ્યો જોયા હતા એ ભાઈ પણ આજ કહે છે કે હું માંડ પહોંચ્યો છું મારી ઓફિસે, હું એટલો ડરી ગયો છું. જે આજે કોઈ પણ સાઈડ બંધ હોવા છતાં પણ લોકો પાછળ પાછળ વળીને જોઈ રહ્યા છે કે આજે અમારે જીવવું છે, અમારી ઘરે રાહ જોવે છે, આજે મારું ફેમિલી છે. ગઈકાલે જે સવારના 9:20 જે ચાર ચાર બોડી અહીંયા જે આ જ રસ્તા ઉપર જે જોવા મળી હતી એ હવે ન જોવા મળે એવું લોકો દ્વારા સરકાર પાસે એક અપેક્ષા અને રિક્વેસ્ટ કરી રહ્યા છે કે જે આ ડ્રાઈવર હતો તેની સામે આકરા પગલાં લે. કેમેરામેન મેહુલ ચૌહાણ સાથે અક્ષય ગોંડલિયા, City News Rajkot.